લાઈટ કરો. ઓકે. હેલો ગાઈસ, તો ઘરે આવી ગયા છે. આજે વરસાદ પડી ગયો તો મસ્ત, અને ઘરે આવી ગયા છે અને મેગી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. મસ્ત મય મય મેગી બનાવવાની છે. સરસ મમ્મી બનાવશે, હું પણ બનાવું છું. હા, મેગી બનાવવાની મેં મસ્ત મસ્ત લાવી દીધો છે.
આજે બનાવ.
ત્રણ પેકેટ લાયા છે, એક બે ત્રણ પેકેટ લાવી દીધો છે. ફર્સ્ટ ક્લાસ. ડૉક્ટર સાહેબ છે સંજયભાઈ, ડૉક્ટર સંજય સિંઘાનિયા, એ બનાવવાના છે. હા, એ રહ્યા. તો ફટાફટ કપડો બપડો બદલી દઈએ અને ફટાફટ મેગી બનાવી મળીએ તમને. હેલો ગાઈઝ, ફાઇનલી જમ નાઈ લીધું છે અને હવે મસ્ત મેગી બનાવવાની છે. સંજયભાઈ બનાવવાના છે અને મમ્મી દેખાય છે કેરી ખાય છે. સંજયભાઈ ડોક્ટર સાહેબ બનાવવાના છે આજે. તો ચાલો ફટાફટ કેવી બનાવશું જોઈ લઈએ છીએ. આ રહી મેગી, આ મેગી છે, ખાલી છે. ચાલો હવે ચાલુ કરી દે ફટાફટ, મસ્ત બનાવવા દે ચકાચક. તો જોઈએ કેવી બનાવું છે. ડોક્ટર સાહેબના હાથની મેગી ખાવાની છે, તો કેવી બનાવશે જોઈએ આપણે. વાહ વાહ, ડોક્ટર સાહેબ આવી ગયા છે. મમ્મી છે, મમ્મી જોઈ છે, મમ્મી શીખે છે. મમ્મી તું શીખી લે, એ તારે બનાવ્યું હોય ને તો ખબર પડે કે એમાં કશું કરવાનું નહીં હોતું વધારે, બરોબર? તો ચલો હેડો ફટાફટ, આપણે ત્રણ જવાનું થાય એટલી બહુ. અરે આ એટલું બધું પાણી. હા તો ફટાફટ બનાવશે. ચલો બનાવવાની ટ્રીક જોઈએ આપણે કેવી છે, મળીએ તમે. તો ગાઈસ દેખાય છે, બફાવા માટે મૂકી દીધી છે મેગી. વાહ વાહ, ગાયા ગેસ છે. આ સાઈડ જમવાનું છે પણ પછી જમશું. મેગી બફાવા માટે મૂકી દીધી છે, બફાઈ જાય એટલે પછી ટ્રીક ચાલુ કરીએ આપણે કેવી છે નાખીને પછી ખાશું. સંજયભાઈને તો પાણી વળી ગયું મોઢામાં. મમ્મી તારા હેલો ગાઈઝ, તો ફાઇનલી થઈ ગઈ છે મસ્ત મેગી તૈયાર. સંજયભાઈ બનાવી દીધી છે, તો કાઢી નાખો હડો સંજયભાઈ. ઓકે, ગ્રેવી વાળી મસ્ત ચકાચક થઈ ગઈ છે.
થોડી થવા દે.
ના ના, થઈ ગઈ લાગે છે, થઈ ગઈ યાર.
થોડું હજી થોડું પાણી છૂટી ગયું.
એવું હોય
પાણી પાણી થઈ જાય છે.
તો થોડી સહેજ વાર લાગે એમ જોઈએ છે. થઈ જાય કદાચ, થઈ ગઈ છે મને એવું લાગે. ડીશ લાવી દીધી છે, ચમચી લાવી દીધી છે, એક મારી, સંજયભાઈની ને એક મમ્મીની. ડીશમાં કાઢીને અને પછી ખાવાની છે, મજા આવશે. વાહ વાહ, ગરમી ગરમી થઈ ગયા છે તો પણ કાઢી નાખો. આ ચમચી રાખો, ચમચીથી બહાર પેલી કરી દેજો ખાલી. ગેસ બંધ એન્ડ એ વાહ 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 વાહ, બની બની ફર્સ્ટ ક્લાસ મેગી તૈયાર થઈ ગઈ છે. વાહ વાહ વાહ, ડીશ લેવડો તો થઈ ગઈ છે તૈયાર. મસ્ત કુદરતી વાતાવરણમાં જવાનું. હા,
પ્રકૃતિના ખોળે
ઊભી થઈ જા મમ્મી, ચાલો હડો, ઊભો થઈ ગયો તમે.
ફાટી જાય જલ્દી. ખાવાની ચમચી લઈએ તારે.
લેતી હે ચમચી મમ્મી? હું નહીં ખાવી.
પ્રકૃતિના ખોળે મેગી ખાઓ.
વાહ વાહ વાહ, સંજયભાઈ ડોક્ટર સાહેબ, આ સાઈડ હું ખાટલો પર તો મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ, મમ્મી છે, હું છું, બધા બેઠા છે. ચાલુ કરીએ ટેસ્ટ મારા સંજયભાઈ, ઠંડી થવા દેજો પાછા.
આમ ખેત ના વખત નીકળી જાય.
વાહ સંજયભાઈ, ચાખો કેવી છે?
ઠંડી થવા દો મને.
ડોક્ટર સાહેબ ચાખશી કેવી છે અને એમનો મંતવ્ય જણાવશે.
એ બનાવી સારી જ લાગશે.
હા, ગરમી ગરમી થઈ જાય. કેવી છે? બેસ્ટ. મમ્મી તું ચાખે,
મને
હું ચાખી લેવો કેવી છે. હમ.
એક નંબર હો. હેલો ગાઈસ, તો ફાઇનલી બધી મેગી પૂરી કરી દીધી છે, દેખાય છે. વાહ વાહ, ચકાચક. સંજયભાઈ ડોક્ટર સાહેબે ખાધી, મેં પણ ખાધી, મસ્ત ટેસ્ટી બની ગઈ હતી. વાતાવરણ સારું થઈ ગયું, મેં ખાઈ લઈએ. આ સાહેબ મમ્મી છે, મમ્મીએ તો ખાધી નહીં. સંદીપ, કેવી લાગી? સારી લાગી? તમે ખાધી તો સની, હું સારી લાગી?
कैसा लगा मेरा मजाक?
હે, ખાધી તો સની, હું સારી લાગી?
જોઈ સારી લાગે.
કહે છે જોઈને સારી લાગી. સંદીપભાઈ એમ કહે છે કે જોઈને સારી લાગી. અને આપણે તો ખાઈને ખતમ કરી દીધી છે ડૉક્ટર સાહેબના હાથથી. કેવી લાગી સંજયભાઈ? મસ્ત. તો મજા આવી જશે ખાવાની. અને આવી જ રીતે બીજું કોઈક સારું બનાવશું ત્યારે મળશું. અને તમે પણ લોકો મેગી ખાતા હોય તો કોમેન્ટમાં જરૂર જરૂર જણાવી દેજો. મળીએ બીજા વ્લોગમાં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો અને લાઈક કરજો. મળીએ, બાય એન્ડ ટેક કેર.